કાળઝાળ ગરમી વચ્ચે CM ભૂપેન્દ્ર પટેલની અપીલ કરવામાં આવી છે. લોકોને સાવચેત રહેવા સીએમએ અપીલ કરી, તો ગરમીને લઈને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. હવામાન વિભાગે heatwave ની આગાહી કરી છે, તો heatwave ની આગાહીથી હજુ તાપમાન વધશે અને લોકો પોતાના આરોગ્યની સલામતી જાળવે તેવું CM દ્વારા કહેવામાં આવ્યું છે. બપોરના સમયે કામ વગર બહાર ન નીકળો અને ગરમીથી બચવા સતત પાણી પીતા રહેવા અપીલ પણ CM દ્વારા કરવામાં આવી છે. CM દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, ગુજરાતના મારા વાલા સૌ નાગરિક ભાઈ બહેનો, આપણે બધા જ હાલ આકરા તડકા અને અતિશય ગરમીનો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગ પણ heatwave સાથે તાપમાન હજુ વધુ ઊંચું જવાની આગાહી કરી છે. તો આકરા તાપમાં સૌની આરોગ્ય સલામતી જળવાય અને heatwave ની અસરોથી લોકોને બચાવી શકાય તે માટેનું આયોજન પણ રાજ્ય સરકાર સંબંધિત વિભાગો સાથે કરી રહી છે. તો સાવચેતી એ જ સલામતી એવા અભિગમ સાથે આપણે આ પરિસ્થિતિનો સામનો કરવાનો છે. આપ સૌને મારો ખાસ અનુરોધ છે કે તડકામાં ઘરની બહાર નીકળવાનું ટાળીએ, અનિવાર્ય હોય તો જ નીકળીએ, પાણી અને પ્રવાહી વધુ પ્રમાણમાં લઈએ અને ડિહાઇડ્રેશનથી બચીએ. લૂ લાગવી, સનસ્ટ્રોક લાગવો કે ગરમીના પ્રકોપને કારણે સ્વાસ્થ્યને અસર પડે તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર, દવાખાનાનો સંપર્ક કરો તે પ્રકારની અપીલ CM દ્વારા કરવામાં આવી છે.